નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આજે આપણે બે ડોક્ટર બહેનોને મળવું છે. એક છે વિદ્યાના ડોક્ટર અને એક છે તબીબી સેવાના ડોક્ટર. પણ બંને બહેનો એક જગ્યાએ આવીને મળે છે અને એ છે એમનું લેખન કાર્ય. અને લેખન પણ શેના ઉપર, તો કે વેદ ઉપનિષદ એમને બહુ પ્રિય છે, એમનો બહુ ઊંડો અભ્યાસ છે અને એના સહારે એમણે કેટલાક પુસ્તકો લખ્યા છે. અંગ્રેજીમાં પણ છે અને ગુજરાતીમાં પણ છે. પણ મજાની વાત એ છે કે આ બંને બહેનોના પુસ્તકોને ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યા છે અને આ એવોર્ડ બહુ પ્રતિષ્ઠિત ગણાય છે, કારણ કે હજારો એન્ટ્રીમાંથી એમની પસંદગી થતી હોય છે. આ બે બહેનો એટલે ડૉક્ટર પ્રતિભાબેન દવે અને ડૉક્ટર નલીનીબેન દવે. આ બંને આપણા રાજકોટનું ગૌરવ છે અને બંને એક પ્રોફેસર રહી ચૂક્યા છે, બહુ લાંબી કારકિર્દી, અને બીજા ડૉક્ટર રહી ચૂક્યા છે, એમની પણ એટલી જ લાંબી કારકિર્દી રહી છે. પણ બંનેનો લેખનની નિસ્બત છે એ બહુ નોંધપાત્ર છે. અને આજે એમના બે પુસ્તકો, એક છે પ્રતિભાબેન દવેનું you are કોન્કરર અને ડૉક્ટર નલિનીબેન દવેનું Message of Bhagavad Gita to the Youth. એટલે બંને પુસ્તકો એવા છે કે જે નવી પેઢીને સ્પર્શે છે, એટલું જ નહીં પણ માર્ગદર્શન પણ આપે છે. એટલે આજે આ બંને પુસ્તકો અને બંને બહેનોની જે વેદ ઉપનિષદની અભ્યાસ અને એની સફર છે એના વિશે વાત કરવું છે. આપ બંને બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you very much.
G G.
નમસ્કાર.
એમનો એક વિશેષ પરિચય એ પણ છે કે સાંઈ મકરંદ એટલે મકરંદ દવે આપણા બહુ મોટા ગજાના કવિ, ઋષિ કવિ કહેવાતા, એમના બંને ભત્રીજીઓ થાય છે અને એમના પિતાશ્રી વસંતભાઈ દવે અધિકારી હતા અને એ પણ બહુ સારું લખતા હતા. એટલે એમને લોહીમાં લખવાના સંસ્કાર મળેલા છે, એટલે એ આવું લખે એ બહુ આશ્ચર્યજનક નથી, પણ સામાન્ય લોકો સુધી આ વાત પહોંચી નથી એવું આપણે કહી શકીએ. પ્રતિભાબેન, આપનાથી શરૂ કરીએ, કારણ કે તમે નાના છો એમનાથી ઉંમરમાં.
જી જી.
તમે ડોક્ટર એટલે એનેસ્થેટિસ્ટ થયા અને પછી ઘણી બધી સરકારી હોસ્પિટલમાં આપે સેવાઓ આપી, તો આ લેખન બાજુની પ્રોસેસ ક્યારથી શરૂ થઈ?
હાજી. તો અમારા ઘરમાં નાનપણથી જ વાંચનનું ને બધાનું ચલણ બહુ હતું.
બરાબર.
લાઇબ્રેરી ખૂબ જ સમૃદ્ધ હતી. એમાંય મકરંદભાઈ ત્યાં, અમે બાપુજીના ઘરે, દાદાજીના ઘરે જઈએ તો મકરંદભાઈ હોય અને ત્રિભુવનભાઈ વ્યાસ પણ મારા માસા થાય, તો એ નજીક રહેતા, એટલે રોજ ઘર સભાઓ થાય, વેકેશનમાં બધા મળીએ કરીએ.
ગોંડલ. જી. હા, બરાબર. વાહ.
અને ત્યારે એવું નહોતું આજની જેમ કે બાળકો ઘરે રહે ને મોટા મોટા મળે, એટલે બધા સાથે બેસીને વાતો કરતા.
<laughs>
એમાંથી ધીમે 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 એના તરફ, આ વાંચન ને લેખન તરફ અમારું બધી રુચિ આવી ગઈ.
પણ સ્ટેથોસ્કોપ હાથમાં રાખવું અને કલમ હાથમાં રાખવી એમાં બહુ તફાવત છે.
એટલે ત્યારે તો વખત જ નહોતો કાંઈ લખવાનો.
<laughs> જી જી જી.
લખતા પણ એ બહુ ઓછો સમયમાં.
એટલે ક્યારે, કઈ ઉંમરથી લખવાનું તમે શરૂ કર્યું?
લખવાનું તો નાનપણમાં જ્યારે અમને એસેઝ લખવાનું આવતું ત્યારે એમાં જ એટલું સરસ મને લખવાનું મૂડ આવે ત્યારે મારા જે ગુજરાતીના ભાઈસાહેબના મારા ટીચર હતા એ બહુ ખુશ થતા.
બરાબર, એ તો ખરું. બરાબર.
પણ મૂડ આવે ત્યારે લખીને બધું આપવું એ લખે, ઘરકામ બિલકુલ નિયમિત નથી, બાકી બહુ બહુ સુંદર, બહુ સુંદર.
<laughs> બહુ સરસ. ના, એટલે આ બહુ મજાની વાત છે ને, એક પ્રોસેસ હોય છે એની દરેક પ્રક્રિયાની, એટલે એમાંથી પસાર થવું બહુ મજાનું હોય છે.
હા, હા.
પણ નલિનીબેન, તમે તો પ્રોફેસર રહી ચૂક્યા છો, પીડીએમ કોલેજથી માંડી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સુધી, તો તમારી આ લેખનની પ્રક્રિયા ક્યારથી શરૂ થઈ? પ્રોફેસર હોય એટલે લખવાની થોડો ઇલ્મ પણ હોય, આદત પણ હોય.
અને એમાં એવું છે ને કે માલવીયા કોલેજમાં હતી ને ત્યાં સુધી તો લખવાનું નહોતું બનતું.
જી.
એટલે શરૂઆતમાં તો મહેનત કરવી પડતી, 150 150 વિદ્યાર્થીઓના ક્લાસ હતા અને સ્ટાફમાં હું એકલી હતી સાવ.
બરાબર.
19 વર્ષ મેં કામ કર્યું ત્યાં, 19 વર્ષ કોઈ નહોતું બીજા સ્ટાફમાં મારા સિવાય બહેનોમાં.
ઓકે, બરાબર.
અને મેં દાખલ થઈ ત્યારે તો બે જ છોકરીઓ હતી.
રતુભાઈ હતા ત્યારે જ હતા તમે?
હે, હા, ત્યારે હતી ને, હકાણી સાહેબના વખતમાં હતી.
રતુભાઈ સિંગાડા હતા ત્યારે જ હતા? અરે વાહ વાહ, બહુ સરસ.
<laughs> એટલે એવું હતું ને કે ત્યારે લખવાનું પણ વાંચવાનું ખૂબ બન્યું. હું એકલી હતી એટલે સ્ટાફ રૂમમાં બેસું નહીં, લાઇબ્રેરીમાં ચાલી જાઉં.
જી જી.
લાઇબ્રેરી અને મારે માટે બધા કબાટો આમ ગોઠવીને રૂમ જેવું કરી દીધું હતું, કેબિન જેવું.
ક્યા બાત હૈ, વાહ.
વાંચ્યા કરું મેગેઝિનો અને પુસ્તકોને આખા દુનિયાના, અને છોકરાઓને એની વાત કરું. એમાં થયું એવું, ABCD 5 5 class હોય, 4 હોય, 3 હોય, તો છોકરાઓ શું કરતા, મેનેજમેન્ટનો ટોપિક એવો હતો કે હું આવી ત્યારે પહેલાં માણસો વાંચી લેતા, ક્લાસ ન ભરતા.
ઓકે.
હા, પરંતુ મારું તો, હું તો બહુ માહિતી આપું ને રસપ્રદ રીતે આપું ને એટલે એમાં એવું થયું કે છોકરાઓ આવે બીજા ક્લાસના આવીને બેસે, એમાં લેક્ચર લેતી હોય તો બી વાળા બેસે. મેં અહીં શું કામ આવ્યા તમે, તમારે થઈ ગયું છે તમારે. તો કે તમે ત્યાં આ વાત કરો છો ને ત્યાં નથી કરતા.
<laughs>
Not a machine.
Okay okay,
હા, એટલે મેં કીધું જે વિચાર આવે ને જે નવું વાંચવું એની વાત કરું, વિષયને લગતું હોવું જોઈએ.
બરાબર,
કોઈ દિવસ હું ટુ the પોઈન્ટથી બહાર નથી ગઈ.
બહુ સાચી વાત. પણ મને એ જાણવામાં રસ છે કે બંનેનો વિષય વેદ ઉપનિષદ વધારે એકદમ ફોકસ છો તમે.
એમાં એવું બન્યું કે લખવાનું મારી યુનિવર્સિટીમાં મારા હેડ હતા ને, એ પીએચડી તો કરતી હતી પહેલાં કોલેજમાં હતી ત્યારે, એટલે ત્યારે તેનું લખવાનું હતું 2.5 વર્ષ સુધી.
જી, બરાબર.
આવડું મોટું પુસ્તક થયું તો મારું ટાઈપ કરેલું હતું.
એ ત્યારે કયો વિષય હતો?
મારો હતો ત્યારે માંદગી આવતી હતી, Industrial sickness in textile industry of Gujarat.
Okay okay, બરાબર.
એટલે મારું ફિલ્ડ વર્ક હતું.
જી જી જી,
કેટલીક મિલો પસંદ કરી હતી આખા ગુજરાતમાંથી, બધા મેં મુલાકાત લીધી. ત્યારે હું ટેપ રેકોર્ડર કાંઈ નહોતું, બધું ઇન્ટરવ્યુ લઉં લખતી જાઓ.
બરાબર બરાબર.
અમે
ના, પણ આ મુદ્દો આ છે કે વેદ અને ઉપનિષદમાં તમારો બંનેનો સરખી રીતનો પ્રેમ ને રસ ને ઊંડાણ
હા.
એમાં એવું છે કે અમે સત્સંગી કુટુંબમાં જન્મ, એટલે 5 વર્ષનું બાળક થાય એટલે એક પેટી આપવામાં આવે, એમાં એક માળા હોય, શિક્ષાપત્રી હોય અને ગીતા હોય.
છે. જી. ઓકે
એટલે રોજ સવારમાં એક માળા કરવાની, 5 શ્લોક શિક્ષાપત્રીના વાંચવાના અને 5 શ્લોક ગીતાના વાંચવાના. એટલે ધીમે ધીમે આ બધા શબ્દો કે માયા, જીવ, ઈશ્વર, બ્રહ્મ, પરબ્રહ્મ એ બધા જ ખબર, અર્થ એનો બહુ કંઈ ખબર પડે નહીં. પણ પછી ધીમે ધીમે જિજ્ઞાસા થઈ કે આ શું છે. પણ એની ખરી ખબર તો અમે પરમાત્માનંદજી પાસે જ્યારે ભણવાનું શરૂ કર્યું ત્યારે જ ખબર પડી.
ઓકે, પરમાત્માનંદજી પાસે.
એના શિષ્ય અમે છીએ, એના અમારા ગુરુ છે.
વાહ.
એમણે અમને સ્વામી દયાનંદજી પાસે મોકલ્યા અને ત્યાં કેટલાય અમે 3-3 મહિનાના કેટલી રિટ્રીટ્સ કોઈમ્બતુર ગુરુકુળમાં અને ઋષિકેશમાં એ જગ્યાએ કરી.
જી જી. અરે અદ્ભુત. બંને બહેનોએ સાથે કર્યું છે.
હા, એટલે
હા,
ક્યાં બાત.
એમાં એવું બન્યું કે એને રજા ન મળે અને એને રજા મળે ત્યારે મારે વેકેશન ન હોય, એટલે અમે જઈ ન શકીએ સાથે.
હા, બરાબર. <laughs>
ઘણી વાર એવું થાય હું પાછળથી જાઉં થોડો વખત.
જી જી જી.
અને અહીંયા સ્વામીજી ક્લાસ લે, જ્ઞાન યજ્ઞ કરી સાંજે વખતે તમે હંમેશા જઈએ અને એમાં હાજરી આપીએ.
બહુ સરસ. ના ના,
મારા નાનીમાં કહેતા પૂજા કરતી વખતે, ભક્તિ ધર્મ વૈરાગ્ય વિવેક આપજો. એ ભક્તિ ધર્મ વૈરાગ્ય વિવેક અને જ્ઞાન એ શબ્દો નાનપણથી સાંભળતા આવ્યા.
વાહ.
હું એ બોલું તો પૂજા કરતી વખતે ભગવાને આપી દીધું બસ થોડું થોડું.
બરાબર બરાબર બરાબર. ક્યાં બાત, ક્યાં. આપણે તમારા પુસ્તકથી વાત કરીએ પ્રતિભાબેન, you આર કોન્કરર, અને આને ગોલ્ડન બુક એવોર્ડ પણ મળ્યો, જેમ નલિનીબેનના પુસ્તકને પણ મળ્યો છે.
હાજી. હમ. જી.
તો તમે એમાં શું, આ કઈ દ્રષ્ટિએ આખું પુસ્તક લખાયું છે? કારણ કે આપણને જે સમસ્યાઓ છે, પછી એ મનની છે કે બીજી કોઈ પ્રકારની છે, તો એમાંથી કેમ બહાર આવવું, એની ઉપર કેમ ઉઠવું, એવો તમારો પુસ્તકનો સાર છે એવું હું સમજો છું.
હાજી,
તો આ પુસ્તક લખવાની પ્રેરણા કઈ રીતે થઈ અને શું એનું કન્ટેન્ટ છે?
એમાં એવું છે કે આજકાલ આપણે જોઈએ છે સમાજમાં તો એટલી બધી અશાંતિ છે.
જી,
એક તો મૂલ્યોનો હરાસ થયો છે, બીજું યુવાનો છે એને ઇન્ટેલિજન્ટ ટ્રેનિંગ બહુ સારી મળે છે, પણ એનું મન છે એને કોઈ ટ્રેનિંગ નથી મળતી.
બરાબર બરાબર. હમ.
અને કંઈ જીવન તો કંઈ ફૂલોની પથારી તો છે નહીં.
બરાબર.
The pairs of opposite બધાને મળવાના છે, પેન, પ્લેઝર, ઓનર અને ઇન્સલ્ટ, then this victory and defeat, બધું જ આવવાનું.
બધું સાથે સાથે આવે છે.
જ્યારે એ ફેસ કરવાનું આવે ત્યારે જે મન સ્ટ્રોંગ ન હોય તો એ લોકો સાયકોસોમેટિક ડિસીઝીસ, ફ્રસ્ટ્રેશન, અત્યારે 60%થી વધારે તો ડિપ્રેશનના કેસીસ, સુસાઇડના કેસો દિવસે દિવસે વધતા જાય છે.
છે છે છે.
એટલે એનું મન તૈયાર જો હોય તો એ આ બધામાંથી ઓબ્જેક્ટિવલી પસાર થાય અને આ બધા જે એની આ સમસ્યાઓ છે એની ફ્રસ્ટ્રેશનને, ડિપ્રેશનને, સ્યુસાઇડને, એમાંથી બચી શકે. તો ગીતા છે એ ઓલવેઝ રિલેવન્ટ છે. એ ભલે પુરાતન છે પણ હંમેશા નવી છે અને એકો એક જગ્યાએ અને એકો એક સમયમાં એ પ્રસ્તુત રહે છે. બે કારણસર. એક તો એ સત્યની વાત કરે છે અને સત્ય છે એ હંમેશા કાલ હતું એ જ આજ રહે ને આજ રહે એ જ કાલે રહે. અને બીજું એ આપણા જે મનુષ્ય જીવનના બેઝિક વૈશ્વિક પ્રશ્નો છે એ બધાને સંબોધન કરે છે.
ક્યા બાત હૈ,
એટલે એ બધાનું એમાંથી એને મળી રહે. It is a ready roadmap to the success કે how to live a balanced and this capacity to pass through all these pairs of opposites અને સાથોસાથ અંદરની સ્વસ્થતા પણ જાળવી શકે.
ક્યા બાત,
એ બધું ગીતા બતાવે છે.
ક્યા બાત, વાહ.
એટલે રોજના જીવનમાં આપણે જે સ્ટ્રેસ બધાને, ઘરની હોમ મેનેજરથી માંડીને વડાપ્રધાન સુધી બધાને છે.
જી જી, દરેક દરેક, એમાં કોઈ બાદ નથી.
એટલે સ્ટ્રેસ છે, ગળાકાપ હરીફાઈ છે. પછી જે મોટા ભાગના પ્રોબ્લેમ જીવનમાં છે એ હર્ટ્સ એન્ડ ગિલ્ટથી આવે છે.
બરાબર.
અને ગીતા કહે છે કે તમારે મા શુચઃ, એનો મુખ્ય જે ઉદ્દેશ છે આ છે Don't be sorrowful, શોક ન કરો. અને અર્જુનને જે શોક થતો હતો એ મોટામાં મોટો શોક છે બધાને જે સર્વ માન્ય હોય એવો મૃત્યુ છે. એટલે ભગવાને મૃત્યુને લીધું ત્યાં, અને એના દ્વારા એ સમજાવે છે કે એક પણ વસ્તુ તમને શોક ઉત્પન્ન કરી શકે એવી આ જગતમાં નથી, પણ કહીને અટકી નથી જતા, કેમ ને શા માટે એ પણ એ સમજાવે.
ક્યાં બાત. એનો ઉપાય પણ બતાવ્યો છે.
હા, અને બીજા પ્રશ્નો જે ઊભા થાય છે એ થાય છે relating to the world around.
બરાબર બરાબર.
એટલે એ કેવી રીતે કરવું? જો એ માણસ સમજે કે આપણે જેની સાથે રિલેટ કરીએ છીએ, આપણે એની સાથે વાતચીત કરીએ છીએ કે જે કંઈ સંપર્ક કરીએ છીએ ઈશ્વર સાથે જ કરીએ છીએ, તો એ એટીટ્યૂડથી ખૂબ ફેર પડી જાય. પણ એ કેવી રીતે એ ગીતા સમજાવે છે કે કેમ બધું જ જે છે એ બધું ઈશ્વર કેવી રીતે છે.
ક્યાં બાત, બહુ સાચી વાત. વાહ. ગીતા ઉપર બહુ બધું લખાયું છે, એનું ભાષ્ય પણ થયું છે, એના અનુવાદો થયા છે, એની ઉપરથી મેનેજમેન્ટ ફલાણું ઢીકણું એવું ઘણું બધું તમને સાહિત્ય, અરે હોય વધારે વધારે.
હા, 250 પુસ્તકો છે.
હવે રોજ એક પડે છે બાર.
એ તો તમે ગુજરાતીની વાત કરી, બાકી અંગ્રેજીને, હા, એટલે અઢળક સાહિત્ય છે.
આ તો બધા વિદ્વાનો દ્વારા લખાયેલા 250.
પણ નલિનીબેન, આપને મારે એ પૂછવું છે, તમે યુથને એટલે કે યુવા પેઢીને સંદર્ભે લખ્યું છે ગીતાનો ઉપદેશ, તો એ કઈ પ્રકારે તમે વાતને મૂકવા માંગો છો?
એમાં પહેલા છે મેં પુસ્તક લખ્યું હતું એક, વેદાંતિક વૈદિક વિઝન ઇન મેનેજમેન્ટ.
જી.
એમાં મેં બધું જ લીધું હતું. એટલે આમ તો મેનેજમેન્ટ શીખવાડું ને, એટલે મને મેનેજમેન્ટના કેટલા કન્સેપ્ટ મને એમ લાગે કે લીડરશીપ છે, મોટિવેશન છે, સ્ટ્રેસ મેનેજમેન્ટ છે, જે કંઈ છે એ બધાને આપણે જો થોડાક આ આપણા ઉપનિષદ કે ગીતાના કન્સેપ્ટ સાથે એને જોડી દઈએ ને તો એ વધારે ફ્રૂટફુલ બને એવું મને લાગ્યું. એટલે આર્ટિકલ્સ તો હું લખવા માંડી હતી યુનિવર્સિટીમાં ગયા પછી તરત જ.
બરાબર.
એટલે chartered accountant, management accountant બધામાં આવતા એ, અને મને એવોર્ડ પણ મળેલો છે ત્યાં સારા બેસ્ટ પેપર માટે. લખવાનું મારી યુનિવર્સિટીમાંથી શરૂ થયું. પછી મેં આની અંદર મેં એ જોયું કે છોકરાઓ યુવાન છે, મેં કર્મ જ લીધું છે. જ્ઞાન અને કર્મ બે મહત્વના ટોપિક છે ગીતામાં, પણ જ્ઞાનને બહુ સ્પર્શ નથી કર્યો, જેટલું જરૂર છે એટલો કર્યો છે.
બરાબર.
બાકી યુવાનોના જે પ્રશ્નો છે કે અભ્યાસમાં કઈ રીતે કોમ્પિટિશનમાં ટકી રહેવું, જોબ કેમ મેળવવા માટે હરીફાઈનો સામનો કરવો, અથવા તો જોબ મેળવ્યા પછી કારકિર્દી કેમ આગળ વધારવી, અને પછી એમાં પાછા કેટલાય પ્રશ્નો પિયર્સ સાથે થાય, સિનિયર્સ સાથે થાય, બધાની સાથે સ્ટ્રેસ ઉત્પન્ન થાય, એને કેમ ફેસ કરવી સફળતાપૂર્વક, આ બધુંમાં આપણને ગીતા મદદ કરી શકે. ગીતા સીધી કંઈ વાત નથી કરતી, પણ ભગવાને બે વસ્તુ આપણને આપી છે.
બરાબર.
એક તો ફ્રી will આપી છે, આ કરવું કે ન કરવું એની સ્વતંત્રતા આપી છે, બીજા કોઈને નથી માનસ સિવાય. અને બીજું આપ્યું છે વિવેક.
એટલે આ વિવેક જે છે ને એ મેનેજમેન્ટ ઓફ માઇન્ડ ને બધામાં આવી જાય છે.
બરાબર.
અને વિદ્યાર્થી જો એ રીતે તૈયાર થાય ને તો જેમ પ્રતિભાએ કહ્યું ને કે માઇન્ડ બરાબર જળવાઈ રહે એનું સારી રીતે. એટલે એટલા બધા પ્રકારના આ લોકોને યુથને પ્રશ્ન થાય છે કે જે પશ્ચિમના લોકો છે ને,
પણ શું બેઝિક તમે શું માનો છો બેન, કારણ કે આટલો અભ્યાસ છે, યુવાનોને આટલા પ્રશ્નો કેમ થાય છે? પહેલા તો એ સમજવાની જરૂર છે.
પ્રશ્ન થવાના બે ત્રણ કારણો છે. એક તો વિદ્યાર્થીઓને છે ને હરીફાઈનો સામનો પહેલા જે કરવો પડતો હતો ને એના કરતાં આજે ઘણો વધી ગયો છે.
અનેક ગણો, અનેક ગણો.
અને આમ એનું જે એક્સપોઝિશન છે બહારના જગતનું ને જ્ઞાનનું ને એટલું બધું થઈ ગયું છે વિશાળ. અને સિલેબસ છે અભ્યાસના એ જોવા જઈએ ને તો એ આઠમા કે નવમા ધોરણમાં પહેલાં ભણતા હોય છોકરાઓ, 12મા ધોરણમાં આવે છે.
બરાબર.
એટલે એટલી ટેન્શન અને ક્લાસમાં જવું ને ટીચરમાં જવું ને આમાં જવું ને એ તો ભણવા ટાણે, બાકી પછી પાછું જોવા જઈએ તો જોબ મેળવવાનું કંઈ સહેલું છે?
હા, જિંદગીમાં જયારે જિંદગીની પરીક્ષા આવે.
હા, અને રેલવેના કારકુનની પરીક્ષામાં લાખો માણસો બેસે, એમાંથી થોડાક હજાર લેવાના હોય અને એમ પાછી ઇન્ટરવ્યુમાં પાછા આપણે
બરાબર, બરાબર.
મારી દ્રષ્ટિએ એવું છે કે છોકરાઓનો ઉછેર છે ને એ જ્યારે જોઈન્ટ ફેમિલી હતો ત્યારે આ મા બાપ બંને કામ કરતા હોય, બંનેને પોતાના પ્રશ્નો હોય, પછી પોતાનો ફોન હોય ને ટીવી હોય, એટલે છોકરું છે એકલું પડી જાય, કોઈક વાર ખીજાઈ જાય.
એને બહુ જ સ્ટ્રેસ છે,
પહેલાં શું હતું કે કોઈ ખીજાય ને બાળક સહન ન કરી શકે, એટલે એને કોઈક જોઈન્ટ ફેમિલીમાં એમ્પ્ટી લેપ મળી જ જાય, દાદા દાદી કાકા કાકી કોક તો હોય જ, તો મારો દીકરાને ખીજાવાનું નથી, નહીં તો બહુ ડાયો છે, ત્યારે ને ત્યારે
મન સચવાઈ જાય.
બેલેન્સિંગ થઈ જાય.
એનું બેલેન્સિંગ થાય.
હા,
બરાબર.
હવે શું થાય, અનકોન્શિયસ એનાથી સહન ન થાય એટલે અનકોન્શિયસ માઇન્ડમાં એ ધકેલી દે અને ત્યાં કોમ્પ્લેક્સ તરીકે પડી રહે. અને એ જ પછી એડલ્ટહુડમાં એને એની જે પ્રતિક્રિયા હોય છે દુનિયા સાથેની, એ બટન દબાય એટલે એક્સપ્લોડ થઈને બહાર નીકળે છે.
બહુ સાચી વાત. પણ સામાન્ય રીતે ગીતાનો સાવ સાદો સીધો મેસેજ એ છે કે કર્મ કરો પણ ફળની ચિંતા
કર્મયોગ, કર્મયોગ
સાંભળ, એ કર્મયોગ વિશે મેં એને જ વિષય આમાં કહ્યું છે.
ના, કર્મ એવું. પણ એ બેન કેમ સમજવું? આ સૌથી મોટો સવાલ આ છે કે ભાઈ હું આટલું કર્મ કરું, દરેકના પ્રશ્ન છે કે ભાઈ હું આટલી મહેનત કરું છું પણ ફળ કેમ નથી મળતું?
પણ
ગીતા એમ કે છે કે કર્મ કરો, ફળની ચિંતા તમે છોડી દો.
ને ફળ હાથમાં જ નથી.
સચે એક વસ્તુ એ છે
કર્મની સ્વતંત્રતા છે, પણ ફળ તો એને કર્મના નિયમ ઉપર જ આધાર રાખે છે. એટલે એવું કહે છે કે તમે કર્મ કરો, એમાં કેટલા બધા વેરિયેબલ્સ હોય તમને ખબર નથી, પણ એટલે તો એ પ્રસાદ બુદ્ધિની વાત કરે છે. કર્મફળદાતા આપણે ઈશ્વરને ગણીએ છીએ કર્મના નિયમો દ્વારા. એટલે જેમ પ્રસાદ તો આપણને કોઈ પણ મળે, આપણને એક ચમચી ચરણામૃત હોય કે એક કટકો સાકરનો હોય, અથવા તો પેલી ભસ્મ હોય, અથવા તો મોટો તિરુપતિનો લાડુ પણ હોય સરસ સ્વાદિષ્ટ, પણ
<laughs>
અને પરિણામ શું થાય છે, એક મિનિટ,
પ્રસાદ છે એટલે આપણે બહુ જ એને જે પ્રસાદ બુદ્ધિથી એક્સેપ્ટ કરીએ એવી રીતે ઈશ્વર પાસેથી આવે છે, એટલે પ્રસાદ બુદ્ધિથી એક્સેપ્ટ કરવા કે ચાર જાતના આવે, બધા એના ફળ ધાર્યું હોય એવું, વધારે ઓછું.
પશ્ચિમના દેશોમાં છે ને, પશ્ચિમના દેશોમાં એ લોકો કલેપ્સ થઈ જાય છે અને આપણા માણસો શું કરે છે? My luck, my કર્મ, એમ કરીને એબ્સોર્પ્શનનું કામ કરે છે. આજે પ્રસાદ બુદ્ધિ છે ને એ, કારણ કે એ સમજે છે કે મેં અને આ કર્મ કરો ત્યારે પરિણામ તેની સાથે નક્કી જોડાયેલું જ છે, એમાં કાંઈ ફેરફાર નથી થવાનો.
ઇનબિલ્ટ.
હરિકૃપા અને હરિ ઈચ્છા જે આપણે કહીએ છીએ.
હા, એટલે એ જે વસ્તુ છે ને એ યુવાનોને ભારતમાં આ સહન કરવાની ને એબ્સોર્બ કરવાની શોખને શક્તિ આપે છે થોડીક. એટલે આપઘાતનું પ્રમાણ પશ્ચિમના દેશો કરતા ઓછું છે, વધતું જ જાય છે પણ ઓછું છે.
એ વાત સાચી, એ વાત સાચી.
અને કંપનીઓમાં સીઈઓને જે હોય છે ને ટેન્શન, સ્ટ્રેસ, એ કોઈ નથી હોતું.
<laughs>
આમાં મેં એક પ્રકરણ લખ્યું છે, એક્ઝિક્યુટિવ, ટુડેઝ એક્ઝિક્યુટિવ, એના પ્રશ્નો. એમાં એવું એ બધા પ્રકારના નાની નાની બાબતો એટલી એને હેરાન કરે છે, પરેશાન કરે.
બરાબર. જી,
સૌથી વધારે નલિની 5 છે પ્રોફેશન, એમાં સૌથી પહેલો બહુ મોટા મોટા પૈસાદાર માણસોનો ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, બીજો નંબર એનેસ્થેશિયોલોજીસ્ટનો આવે છે, સ્ટ્રેસફુલ જોબ પ્રોફેશન, ત્રીજો સર્જનનો,
બરાબર.
પછી બધા બિઝનેસમેન ને બધા.
પણ આ એવોર્ડની આપણે વાત કરીએ તો ગોલ્ડન બુક એવોર્ડ વિશે થોડું, એટલે કારણ કે લેમેનને બહુ ખબર નથી આ કે આ ઇન્ટરનેશનલ એવોર્ડ છે, એની પ્રોસેસ તમે કઈ રીતે એમાં સામેલ થયા ને કઈ રીતે તમારી પસંદગી થઈ બંને બહેનોને?
હા, એટલે એને વિશે અમે જાણ્યું એના પર એક વખત એ લોકો એડવર્ટાઇઝ કરે કે તમે લોકો આમાં તમારી નોમિનેટ કરો, એનું ફોર્મ મોકલે, એ બધું ઓનલાઈન હોય છે. એના તરફ ધ્યાન ગયું
ઇન્ટરવ્યુ પણ લે સાથોસાથ.
હા,
અને એની જે પ્રોસેસ વાંચી કે 6-7 જ્યુરી હોય છે, એ પોતે પણ લેખકો છે અને એકોમ્પ્લિશ માણસો હોય છે, બિઝનેસમેન પણ ખરા. એ બધા 6 મહિના અગાઉ બધી ચોપડીઓ વાંચવાનું શરૂ કરે અને મેટિક્યુલસલી <laughs> વાંચે. અને કંઈક ત્યારે કીધું કે 20 કે 21 હજાર એ લોકોને પુસ્તકો આવ્યા હતા. મને લાગે છે જોઈને ખબર પડી જતી હશે એને કે આ વાંચવા જેવી છે કે નહીં એ.
પછી
પણ એમાંથી એ લોકોએ 254 પુસ્તકો પસંદ કરે અને પછી પહેલાં અહીંયા આપણે નેશનલ લેવલ પર, અને પછી તમે આગળ તમને જો તમે એપ્લાય કરો ને તમારી જો પસંદ થાય તો પછી ઇન્ટરનેશનલ એવોર્ડ પણ મળે. આ જ કહું.
ક્યાં બાત. અને બંનેને વારાફરતી મળ્યા છે એવું છે ને એવોર્ડ આ?
ના, એ કેટેગરી અલગ અલગ હોય છે બધી.
ઓકે ઓકે ઓકે, બરાબર.
હા, એટલે અલગ કંઈક કેટલી 7-8 કેટેગરી હોય છે કાં તો, એટલે એમાં દરેકને એવી રીતે મળે.
હા, એવી છે.
બરાબર. તમારી જ્યાં એન્ટ્રી મંજૂર થાય ને પછી આગળ નિર્ણય એનો થતો
હા હા
તમારો વિષયનો એરિયા કયો છે, તમે કયા પ્રકારના, એના ઉપરથી એ લોકો નક્કી કરે જુદા પ્રકારના વિષય.
જાય. પણ તમે ગીતા પરનું એક ઓનલાઈન ગ્રુપ પણ કઈ ચલાવતા હતા.
હા,
હજી ચાલે છે હમણાં.
હા, તો શું એમાં કેવું ઇન્ટરેક્શન થતું હોય છે?
બહુ મજા આવતી બધાને.
જી.
અઠવાડિયામાં એક કે બે વાર અમે મળતા. એક વાર ઇંગ્લિશમાં પણ રાખ્યું હતું અને બાકી ગુજરાતીમાં. તો બધા નિયમિત આવતા ને એક વખત અમે ગીતા આખી પૂરી કરી એમને, બીજી વખત શાંકર ભાષ્ય સાથે કઠોપનિષદ પણ ભણ્યા.
ક્યાં બાત.
ત્યાં કોરોના કાળ આવી ગયો.
આવી ગયો, હા, બરાબર.
અત્યારે છે ને દર અઠવાડિયે હું યુટ્યુબમાં યુટ્યુબર છું, એમાં મેં ગીતાનો મૂકું છું એક લેક્ચર.
અરે વાહ, બહુ સરસ.
પહેલાં ઇંગ્લિશમાં કર્યું હતું, પછી માણસોને એમ થયું કે ઇંગ્લિશમાં નહીં એમને ફાવે, હિન્દીમાં. એટલે હિન્દીમાં મને બોલવાની ટેવ ઓછી છે, પણ છતાં જેવું આવડે એવું બોલું છું અને 3, 4, 5 હજાર માણસો સાંભળે છે.
ક્યાં બાત, વાહ, બહુ સરસ.
દર ગુરુવારે મૂકું.
તે ઉપરાંત કુટુંબમાં પ્રતિલિપિમાં અને વોટ્સએપમાં લગભગ 40 જણાનું ગ્રુપ છે.
હા, કુટુંબમાં પણ મૂકું છું. કુટુંબમાં પણ ઘણા બધા માણસો, એમાં 300, 400, 500 એટલા જ.
હા, બરાબર બરાબર, બહુ સરસ. બીજા પુસ્તકો પણ તમે કર્યા છે, થોડી એની પણ વાત કરો. જી.
એમાં મેં એક પુસ્તક છે ને બધા ઇંગ્લિશમાં જ લખ્યા. હોસ્પિટલ મેનેજમેન્ટ કર્યું, ઇન્ડસ્ટ્રીયલ સિકનેસનું કર્યું, એમાં મેનેજમેન્ટના એરિયાઝ બધા લીધા. પછી આ વૈદિક વિઝન મેનેજમેન્ટ કર્યું, પછી આ પાછું કર્યું, અને મેનેજમેન્ટના આર્ટિકલ તો રિસર્ચ પેપર 37 છે એટલે ઘણા લખ્યા.
ઓકે.
પછી મેં બધું ઇંગ્લિશમાં લખ્યું છે, ગુજરાતીમાં કાંઈ નથી લખ્યું. મને ગુજરાતી આમ વાર્તાઓ લખતા કંઈ આવડે નહીં, પણ તોય મેં 4 વાર્તા લખી અને એમાં હિમાલયની ખોળે એવું નામ રાખ્યું એનું.
શું વાત છે, વાહ. હા, બહુ જ એ મને ખ્યાલ છે, હા.
હા, આ પ્રવીણ
બહુ સરસ.
અમને ટ્રેકિંગનો શોખ, અમે ઘણા ટ્રેક હિમાલયન
પ્રકાશને બસ
એમ?
ટ્રેકિંગ કર્યા છે.
ટ્રેકિંગમાં એટલે
શું વાત છે, ક્યાં સુધી કર્યું છે?
હા, અમે 15, 15,500 ફૂટ સુધી.
15,000 ફૂટની ઊંચાઈ સુધી ગયા.
ઓહ, એ ક્યારે, લગભગ કઈ ઉંમરે?
આ 30થી 40માં.
અમે સ્ટાર્ટઅપ 34 વર્ષે મેં તો કરી.
હા, બરાબર. ઓ, ત્યારે તો સમસ્યાઓ જાજી હતી ત્યાં જવા માટે.
30થી 40.
હવે તો થોડું સરળ પણ થયું, એટલે સાધનો પણ છે.
હા.
અમે ગયા ત્યારે, પહેલી વાર ગઈ ત્યારે 3 જ છોકરીઓ હતી.
ઓ, ઓકે. બરાબર.
અહીં આમ જ ગુજરાતના.
હા હા.
Margan pass, Sinthan pass, Brahma base, Chandrakhani pass અને સચ પાસ, આટલા 5.
વાહ, ક્યાં બાત. પણ કેવી તકલીફો એમાં
બહુ મજા પડે.
બહુ મજા આવે, એ એન્જોઈંગ.
તમે ફેસ કરી?
એક ક્ષણ એવું તમને થાય કઈ ક્યાં આવ્યા, એટલું ટફ લાગે.
કોક વાર એવું થાય એક જ વાર.
બાકી it is a જોઈ
<laughs>
ટેન્ટમાં રહેવાનું પહેલી વાર તો બહુ આમ એકદમ
હિમાલય બોલાવે.
અદ્ભુત.
રોમાંચક હોય. પછી મેં મારા સ્ટુડન્ટ્સને પણ મોકલ્યા. મારો ઇન્ટરવ્યૂ યુથમાં ઓલા રેડિયોમાં પ્રોગ્રામ આવ્યો હતો ને, એમાં થયો તો મારા છોકરાઓને મેં મોકલ્યા.
જી,
એમાંથી એક છોકરો માઉન્ટેનિયર થયો, એક છોકરો આખા કેમ્પની અંદર ઇન્સ્ટ્રક્ટર થયો, અને એક બીજા ભાઈ હતા એ તો ઠેઠ એવરેસ્ટના બેઝ કેમ્પ સુધી બધાને લઈ જાય છે.
ક્યા બાત. વાહ વાહ. ના જી,
હજી આ 23માં હું પુલા આશ્રમ જઈ આવી, 13,500 ફૂટ.
ક્યા બાત.
હમણાં જ જઈ આવી.
વાહ, બહુ સરસ. ના, એમાં હિમાલય ઉપર તો ભાણદેવજીએ અદ્ભુત લખ્યું છે અને એમને હિમાલય વિશે સાંભળવા તમે આમ એટલો બધે આનંદ થાય કે એટલું બહુ રસાળ રીતે
હા રે.
એટલે એમાં છે ને, અમે ડાયરીઓ લખવાની એમને બહુ શોખ, એટલે ગમે તેટલા થાક્યા હોય તો ડાયરી લખીએ.
હિમાલયનું. જી, વાહ,
એટલે એ ડાયરીના આધાર ઉપરથી મેં એક વાર્તા લખી, આમાં નામ રાખી દે કે હિમાલયનો ખોળો.
ક્યા બાત હે, ક્યા. તમે બીજા કયા પુસ્તકો લખ્યા?
મેં સૌથી પહેલું ગુજરાતી પુસ્તક લખ્યું. એ મેં મારા પોતાના એક્સપિરિયન્સના બીજ લઈને એક નવલકથા જેવું લખ્યું છે.
અરે વાહ વાહ.
એમાં હું સૌથી પહેલી ક્વોલિફાઈડ એનેસ્થેશિયોલોજિસ્ટ આખા ગુજરાતમાં.
અરે શું વાત છે.
એક કામદાર સાહેબ હતા આપણે પ્રેક્ટિસિંગ, બાકી ક્યાંય એક પણ હોસ્પિટલમાં નહીં.
હા હા હા, બરાબર.
એટલે પહેલાં તો એમબીબીએસ થઈને મેં અહીંયા હોસ્પિટલમાં કામ શરૂ કર્યું ત્યારે સ્પેશિયલાઇઝેશન આટલું બધું ફૂલ્યું ફાલ્યું નહોતું. Civil surgeon was everything, Desai સાહેબ હતા ત્યારે.
હા, બરાબર.
એટલે અમારા બધાની મદદથી બધા ઓપરેશનો અમે કરી, એની જવાબદારી જનરલ સર્જરીના. એ કરતાં કરતાં મેં જોયું કે એવોઇડેબલ લાગતા ડેથ ટેબલ પર થાય છે ઘણા.
હમ.
અને એ મેં એવું પ્રિઝ્યુમ કર્યું કે આ એક્સપર્ટીઝ નથી એનેસ્થેટાઇઝિંગ પ્રોસેસની, એને લઈને છે.
ઓકે.
એટલે પછી I decided to go for that, for my MD. ગવર્મેન્ટે મને પરમિશન આપી, લીવ વિધાઉટ પે આપી અને I did my MD.
વાહ, ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
પછી આવીને જ્યારે મેં બધું શરૂ કર્યું ત્યારે કોઈને પેશન્ટ કેમ તૈયાર કરવું એની પ્રોસિજર કોઈ એસ્ટાબ્લિશ રૂલ નહોતા. ઠક્કર સાહેબને, હેમાણી સાહેબને, બધા એમની પાસે મેં ઇન્ટર્નશીપ કરી હતી એ બધા.
સ્ટોલવર્ટ.
અને ત્યારે હતા આપણે કેસી મહેતા હતા સિવિલ સર્જન. બધા એ જંગલમાં કેળી બનાવવી પડી,
ઘણો ઘણો મોટો સંઘર્ષ કર્યો એને.
<laughs>
સંઘર્ષ કરી. હવે તમે કયો એમ નહીં થાય, કેમ કે મને મારા ટીચર્સે શીખ્યું છે એ, અને પેશન્ટનું જીવન બચાવવા, પોસ્ટ ઓપરેટિવ કોમ્પ્લિકેશન બચાવવાની મારી પહેલી ફરજ.
બરાબર, બહુ સાચી વાત.
એનો
અને એ 6 યુનિટ મારી હોસ્પિટલના, એ ઉપરાંત મનોરમાબેન મહેતા એ ત્યાં છોકરાઓને મોકલે જુદું, રેખાબેન ગોસલિયા એના બાળકોને લોકલમાં ના કરવા દે, એને લઈને આવે.
હા, હા,
જનાના હોસ્પિટલમાંથી બધા સિરિયસ પેશન્ટ મને મોકલે, પદ્મકુંવરબામાંથી પણ ખરા.
ક્યાં
એટલે day and night without any leave I work.
અમે એનેસ્થેટિસ્ટ નું કામ પણ જરા અઘરું હોય છે.
અને
અને મોનિટરિંગના કોઈ સાધન નહીં.
નવલકથામાં લખે ને કે આ બધા સાચી કહાની નથી, આ બધા કાલ્પનિક પાત્રો છે.
હા.
પછી સ્વામીજી પાસે વિમોચન કરાવ્યું હતું,
ઓકે,
સ્વામીજીએ વિમોચન કર્યું હતું.
પરમાત્માનંદજી પાસે.
બધા અમારા મિત્રો, now all are my very good friends.
પછી મેં કહ્યું એને કે અહીંયા આમાં ઘણા પાત્રો એવા છે કે જે કોઈને લાગશે કે
એટલે
કે અમે છીએ.
કદાચ અમે છીએ. તો મેં કીધું કોઈએ માથે પાઘડી પહેરી લેવી નહીં, અને જો લાગે તો ખુશ થાવું કે અમે આ નવલકથાના પાત્ર બન્યા.
બરાબર. ના, બહુ સરસ.
એ 37,000 એનેસ્થેશિયા મેં આપ્યા, સાવ ન્યૂબોર્ન બેબીથી માંડી 103 વર્ષના માજી સુધી, રિસ્ક 1થી માંડી અને રિસ્ક 5 સુધીના.
ઓહો,
પણ ઈશ્વરને યાદ કરીને કરવાનું.
ઓકે,
અને એક પણ પેશન્ટનું મારે ડેથ ટેબલ પર નતું. એક પેશન્ટ વયું ગયું હતું, એને બીજું કારણ હતું.
ક્યાં અદ્ભુત, અદ્ભુત કહેવાય. અને ત્યારે તો મને લાગે અજમેરા સાહેબ પણ તમારી સાથે હશે ત્યાં.
હતા હતા.
હા, એ અમારા પાડોશી છે, મારા બિલ્ડિંગમાં.
હા, હતા ને.
પણ બહુ સરસ, તમે બંને બહેનો અમારે ત્યાં આવ્યા. તમારી તો શારીરિક તકલીફો છતાં પણ આવ્યા એટલે બહુ આનંદ થયો. બંને બહેનો ગીતા ઉપનિષદનો આટલો ઊંડો અભ્યાસ અને એ પાછું નવી પેઢીને કઈ રીતે મદદરૂપ થાય, માર્ગદર્શિત કેવી રીતે કરે, એ માટે તમે સતત મથી રહ્યા છો. પુસ્તકો પણ કર્યા છે અને આંતરરાષ્ટ્રીય એવોર્ડ પણ મળ્યા, એટલે બહુ આનંદની વાત છે. રાજકોટ માટે ગૌરવ છો આપ બંને. બંને અમારે સાથે આવ્યા અને તમારી વાતો શેર કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
અમારો પણ એ લવો છે તમારી સાથે
Thank you.
<laughs> Thank you.
વાત કરવાનો.